પણ મારા સુરતના એ 15 લાખ મતદાતાનું શું?
હલો
એ કેવી રીતે મહાપર્વમાં જોડાશે?
રોનકભાઈ,
તમે જ કહેતા હતા કે આ તો મહાપર્વ કહેવાય લોકશાહીનું, તો આ લોકશાહીનું મહાપર્વ તો સુરતમાં ઉજવાશે નહીં. તો વગર મહાપર્વે ગારી ખાઈ લેવાની ભાજપની?
રોનકભાઈ, રોનકભાઈ, સૌથી પહેલા વાત કરું, અભિનંદન આપું છું CR Patil સાહેબને કે જેમને આ સૌથી પહેલા ગુજરાતથી સમગ્ર દેશમાં આ જીત એમને ધરી છે. આપે જે લોકશાહીની વાત, હા હા,
એમને કેવી રીતે ધરી? જયરાજભાઈ, જયરાજભાઈ મસ્ત પકડાયા તમે. આ CR પાટીલે જીત કેવી રીતે ધરી? ફોર્મ તો બીજા બધા પાછા ખેંચ્યા.
એટલા માટે મારી વારે કોઈ પકડાયો નથી રોનકભાઈ, મારી વાત સાંભળો, મને બોલવા તો દો, પણ એને મને તમે બોલો કાં તો હું બોલું, મારી વાત તો સાંભળો, મને બોલવા તો દો મારા ભાઈ,
ના તો ફોર્મ એમને CR પાટીલની શું ભૂમિકા? મને કહો, મને કહો CR પાટીલની શું ભૂમિકા? તમે જ બોલો હવે, ચલો તમે જ બોલો મોટા ભાઈ.
મારા ભાઈ મને બોલવા તો દો.
અરે બોલો, તમે તાર બોલો.
આપ બોલો તો હું કેવી રીતે બોલીશ? હું એટલા માટે કે CR Patilji અધ્યક્ષ છે, અહીંયા સરખામણી આપના ABP ના પ્રતિષ્ઠિત માધ્યમથી એ જ કરું છું કે એક બાજુ એક પાર્ટીના પ્રદેશ અધ્યક્ષને સીટ પણ પોતે કોંગ્રેસ લડી શકતી નથી અને બીજી પાર્ટીને આપવી પડી છે.
ના તમે જ બોલો.
બીજી બાજુ સમગ્ર દેશમાં સમગ્ર આ લોકસભાનું જનરલ ઇલેક્શન છે, રાષ્ટ્રનું ચૂંટણી છે, આ દેશ દ્વારા દેશની મોટામાં મોટી પંચાયતના પ્રધાન નક્કી કરવાના છે. એટલે એમાં ગુજરાતથી જ્યારે સીટ જાય ત્યારે એના અભિનંદનના ખરા અધિકારી, કારણ કે રેન્ક એન્ડ ફાઇલમાં જો ખોટું થયું હોય તો પણ જવાબદાર પ્રદેશ અધ્યક્ષ હોય અને સારું થાય તો પણ પ્રદેશ અધ્યક્ષ હોય.
પણ એમથી મોટાભાઈ,
એટલે મેં CR Patil સાહેબને અભિનંદન આપ્યા છે. બીજી વાત રોનકભાઈ,
આ તો એમ નહીં, બીજા બધા ફોર્મ પરત ખેંચે એમાં CR પાટીલની ભૂમિકા શું?
મારી વાત CR પાટીલની ભૂમિકા નહીં, CR Patil અધ્યક્ષ છે એટલે અભિનંદનના ખરા અધિકારી છે, આમાં કોઈ ના હોઈ ના શકે.
જી હા હા
હવે મુદ્દો મુખ્ય વાત એ છે કે 10 થી 12 ઉમેદવાર જયારે ફોર્મ ભરતા હોય, હમણાં કોંગ્રેસના મેં એમના ઉમેદવાર હતા સુરત પેલી સીટ ઉપરથી, એમને કહ્યું નૈષધભાઈએ કે ભાઈ આમાં ભારતીય જનતા પાર્ટી, એક વાત બહુ સ્પષ્ટતા સાથે કહું, સાંભળો મારી વાત.
જી
એક તો પહેલા તો કોંગ્રેસના ઉમેદવાર હતા, લોકશાહીમાં ઇલેક્શન એ ઇલેક્ટોરલ સિસ્ટમમાં જનતાની અદાલતમાં જવા માટે જે પ્રોસિજર છે એ પ્રોસિજરમાં ક્યાંય ભારતીય જનતા પાર્ટીએ પ્રોસિજર ફોલો ન કરી હોય તો મને બતાવો. નિયમ પ્રમાણે ફોર્મ ભરાય છે, ડમી ફોર્મ ભરવાની જોગવાઈ છે, તમે એક નહીં અનેક ફોર્મ ભરી શકો છો.
જી.
કોંગ્રેસ આક્ષેપ કરે છે, કોંગ્રેસ કરે છે શું?
પણ
કોંગ્રેસને એમના ઉમેદવાર, તમે સમજો, કોંગ્રેસને ડમી પદ્ધતિમાં રોનકભાઈ, ડમીમાં,
જયરાજભાઈ, સાંભળો ને, જયરાજભાઈ સાંભળો ને, જયરાજભાઈ મોટાભાઈ, આ તો ગ્રામ પંચાયત સરપંચ કેવી રીતે થતી હતી આખું ગામ જાણે છે, બરાબર?
હાજી
તમે આ જાણો, હું આ જાણો. અમે તો પહેલી વાર સાંભળ્યું કે સાંસદ ચૂંટણી પણ સમરસ થાય. આ જબરજસ્ત રસ હો તમારો.
જુઓ મારી વાત સાંભળો, એવું નથી. કોંગ્રેસે ભૂતકાળમાં કુતિયાણાની બેઠક મહંત વિજયદાસજી જયારે પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે બિનહરીફ નહોતી થઈ.
એવું નથી, કોંગ્રેસે જયારે સમય હતો ત્યારે કરેલું જ છે. તમે સમજો, મહંત વિજયદાસજી કુતિયાણાની બેઠક ઉપર બિનહરીફ થયા હતા કે નહીં? પણ આપણે એનાથી લેવા દેવા નથી. હું જુદી વાત કરું છું રોનકભાઈ, મારી વાત આપના માધ્યમથી કહેવા દો. ભારતીય જનતા પાર્ટીનો અવાજ વૃદ્ધા છે, મારી વાત સમજો કે કોંગ્રેસ એ આ ફોર્મ ખેંચાણું, ખોટું પડ્યું, રદ થયું, તારા પ્રશ્ન ઉપસ્થિત થયો ને.
જી જી જી
મારી વાત સમજો, તો કોંગ્રેસે ડમી ઉમેદવાર મૂકી શકતી નથી, કોંગ્રેસ ટેકેદારો પોતાના પક્ષના આપી શકતી નથી.
જી જી.
ઉમેદવારના સગા હોય ક્યાંય એવું ક્યાંય જોયું તું મને સમજાવો. ઉમેદવારના સગા ટેકેદારમાં સહી કરે કે કોંગ્રેસ પક્ષનો બીજા નંબરનો નેતા હોય સહી કરે કે સગા સહી કરે? પછી પોતે ઉમેદવાર ભરી નહીં શકાય, ટેકેદારો શોધી ના શકે, ડમી ઉમેદવાર ભરી ના શકે, ડમી ઉમેદવારના પાછા ટેકેદારો ના મળે, અને પછી ઠીકરું ભાજપ પર ફોડવાનું. અને સત્તા છે એટલે ભાજપ સાંભળી રહે. પણ એટલે હું એ જ કહેવા માંગુ છું કે કોઈએ જો કોઈ બળજબરી કરી નથી, કોઈએ બંદૂકની અણીઓ બતાવી નથી, પણ ફક્ત ફક્ત પછી પોતાની કામગીરી નહીં. પહેલા ભૂતકાળમાં એક નાનું છોકરું મેન્ડેટ લઈ ગયું, હાથમાંથી ઝૂંટવી ગયું, મેન્ડેટ ફાટી ગયો. તમે કોંગ્રેસના મેન્ડેટ આપવાની પદ્ધતિ, રોનકભાઈ મને બોલવા દેજો 2 મિનિટ, કોંગ્રેસની મેન્ડેટ આપવાની પદ્ધતિ કહું. પહેલા મેન્ડેટ કોને મળવાનો છે એ પ્રદેશ અધ્યક્ષની ખબર ના હોય, પછી જેને મળવાનો હોય ને એના 2-3 મેન્ડેટ ઇસ્યુ થાય, 2-3 મેન્ડેટ ઇસ્યુ થયા પછી પાછા કોઈક ત્રીજો માણસ કોરા ફોર્મ લઈને ગયેલો હોય, મેન્ડેટ ક ફોર્મ અને ખ ફોર્મ, ક ફોર્મ અને ખ ફોર્મ કોરા જાય, એના ઉપર સહી થયેલી હોય.
જી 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 જયરાજસિંહ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.